ચામડીની એલર્જીની સમસ્યા, જેમાં વારે વારે સીરસ નીકળતું હોય, ચકામા ઉપડતા હોય, અતિશય ખંજવાળ આવતી હોય, ચાર પાંચ વર્ષથી તકલીફ હોય, સતત દવા ચાલુ રાખવી પડતી હોય અને આપણી પંચકર્મ સારવાર અને માત્ર એક મહિનાની દવાથી પેશન્ટને સંપૂર્ણપણે મટી ગયું હોય અને આજે દસ વર્ષ સુધી ફરીથી તકલીફ ન થઈ હોય એવા એક પેશન્ટ મારી સાથે છે, બાબુભાઈ, કે જેમણે મારી પાસે દસ વર્ષ પહેલાં આની ટ્રીટમેન્ટ કરાવેલી હતી, સંપૂર્ણપણે એલર્જી મટી ગઈ અને અત્યારે પણ દસ વર્ષથી એકે વખત એને એલર્જીની તકલીફ થઈ નથી. એટલે આ વિડીયો હું ખાસ એના માટે લઉં છું કે ઘણા લોકો એવું વિચારતા હોય કે આયુર્વેદથી એક વખત મટશે ને પછી પાછું થઈ જશે. જો પેશન્ટ વ્યવસ્થિત ધ્યાન રાખતું હોય, પેશન્ટની ટ્રીટમેન્ટ વ્યવસ્થિત થઈ હોય, તો આયુર્વેદમાં એક વખત વ્યવસ્થિત રીતે જડમૂળથી સારવાર થયા પછી બીજી વખત આ પ્રોબ્લેમ થતો નથી. એનું જીવતું જાગતું ઉદાહરણ છે બાબુભાઈ મારી સાથે છે, આપણે એનો અભિપ્રાય લેશું. જય શ્રી કૃષ્ણ બાબુભાઈ.
જય શ્રી કૃષ્ણ.
બાબુભાઈ, તમને એલર્જીની સમસ્યામાં શું થતું ને કેટલા સમયથી હતી તમને?
હું જ્યારે પણ એલર્જી પહેલાં ચાલુ થયું ત્યારે સૂઈ જતો ત્યારે આખા શરીરની અંદર એલર્જી થઈ જતી હતી. હું સતત મને બે સ્ટાર્ટ થયું પછી ત્રણ વર્ષ સુધી રહ્યું, તો અલગ અલગ જગ્યાએથી બધી દવાઓ લીધી ડૉક્ટરો પાસેથી, પણ કોઈ એનું નિરાકરણ આવ્યું નહીં.
હમ હમ બરાબર. અને એ એ જે સમસ્યા હતી ને એમાં તમે લગભગ અલગ અલગ કેટલા ડૉક્ટરને મળ્યા હશો આશરે?
પછી હું સાહેબ તમારી પાસે આવ્યો. લગભગ આશરે પાંચથી છ ડૉક્ટર સાહેબ બદલાય.
બરાબર. ખાલી ગાંધીધામમાં જ કે બીજી કોઈ જગ્યાએ પણ?
ગાંધીધામ અને પાટણ પણ જઈ આવ્યો છું.
પાટણ પણ ગયા હતા, બરાબર છે. તમે આવો ક્યાંથી છો અહીંયા?
હું સેક્ટર પાંચ સતવારા ગાંધીધામ, સેક્ટર પાંચ જ આવું છું.
બરાબર છે. અને અવડા વર્ષો પહેલાં તમે જ્યારે મારી પાસે આવ્યા અને આપણે જ્યારે જે છે એ ટ્રીટમેન્ટ શરૂ કરી, બરાબર છે, તો એના પછી કઈ ટ્રીટમેન્ટ કરીને તમને કેવું લાગ્યું?
ટ્રીટમેન્ટમાં સાહેબ તમે કર્યું પંચકર્મ, એની અંદર માલિશ અને જે પંચકર્મ કર્યું એનાથી ઘણી સારું થઈ ગયું. એની પછી મને ક્યારેય થયું નથી આજ દિવસે દસ વર્ષમાં
દસ વર્ષમાં એકે વખત હવે એલર્જી ઉપડી નથી, બરાબર ને?
એલર્જી ઉપડી નથી, સો સો ટકા રિઝલ્ટ મળશે.
સો એ સો ટકા ફાયદો થઈ ગયો, બરાબર છે. તો બાબુભાઈ કહેશો જરા કે તમે જ્યારે આ એલર્જીની સમસ્યા શરૂ થઈ હતી ને અલગ અલગ ડૉક્ટરને બતાવતા, ડૉક્ટર તમને શું નિદાન કરીને કહેતા?
ડૉક્ટર નિદાન કરીને એમ જ કહેતા કે સાહેબ કોઈ ખાવાના કારણે થાય છે અને એલર્જી કોઈ પકડાતી નથી, અલગ અલગ દવાઓ આપતા, પણ જ્યાં સુધી દવા ચાલતી ત્યાં સુધી મટી જતું, ફરી પાછું ચાલુ થઈ જશે.
હમ રોજ કેટલી ગોળી ખાવી પડતી?
રોજ એ અલગ અલગ ગોળીઓ આપતા સાહેબ, કોઈ ચાર પ્રકારની, કોઈ ખાધા પહેલાં છે, જમ્યા પહેલાંની આપતા, સુવાટાણે આપતા, પણ કોઈ જ્યાં સુધી દવા ચાલતી ત્યાં સુધી સારું રહેતું. એની પછી
એટલે એ ટીકડી રોજ લેવી જ પડતી તમારે?
હા, એ ટીકડી રોજ લેવી જોઈતી સાંજે, ભૂલાઈ જાય તો વળી પાછું ચાલુ થઈ જતું સાહેબ.
બરાબર. એક બે દિવસ ભૂલાઈ જાય તો શું થાય?
સિરિયસ શરીરની અંદર પહેલે રાતે સૂઈ જાય એટલે જોરદાર ખંજવાળ આવતી અને પછી ગોળ ગોળ ચાઠા જેવું થઈ જતું શરીર, આખા શરીર ઉપર અસહ્ય આવતી, પાછળની પીઠવાળ વધારે આવતી, ખાટલાની અંદર ઘસતા એટલી આવતી, એવો મોટો આવતો.
કેવી રીતે શરીરમાં ખંજવાળ પડતી, શું શું થતું? હમ ચાચડ થઈ જતા, બરાબર. આખા શરીર થતા. અને કેવી અસહ્ય ખંજવાળ આવે? હમ હા, એવડું બધું, એટલી બધી ખંજવાળ આવતી એમ ને? અને પછી રૂટીન કામકાજમાં તકલીફ પડતી એને કારણે?
હા, રૂટિન કામકાજની સર ક્યારેક ક્યારેક બેસી જવું જોતું, વધારે ખુલ્લી આવતી એના કારણે બેસી જવું જોતું, અંદર બરોબર આવતી નહીં આખી રાત.
હમ બરાબર છે, બરાબર. અને ખોરાક લેતી વખતે મુશ્કેલ હતી ને કે હાથની આના થશે, કોના થશે એમ,
હા હા હા, એવું જ લાગતું સાહેબ કે કોઈ ચેન્જ થઈ જશે, કોઈ અંદર જતું રહેશે એલર્જી, એવું થતું.
વળી એલર્જી થશે તો એમ, બરાબર છે? એટલે ડરીને ખાવું પડતું એવું થતું ને બરાબર.
ડરીને ખાવું
અને કયા કયા ખોરાકથી થઈ જતી, તમને કાંઈ યાદ છે?
વધુ પડતો સાહેબ એક ખીચડી, પછી દૂધ અને બટાકાથી આવો બધું અમુક અમુક વસ્તુ ખાતા તો થઈ જતી એલર્જી.
હમ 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 એલર્જી સતત રહેતી, બરાબર છે. પછી તમે જ્યારે આપણી પાસે આવ્યા અને મેં તમને સમજાવ્યું હતું કે આના માટે પંચકર્મ સારવાર કરવી પડશે, આજથી દસ વર્ષ પહેલાંની વાત છે, બરાબર છે? આપણે રેગ્યુલર ટ્રીટમેન્ટ કરી અને કેટલા મહિના આપણી સાત દિવસ ટ્રીટમેન્ટ કરી હતી, બરાબર?
જી,
અને કેટલા મહિના આપણી દવા ચાલી હતી ટ્રીટમેન્ટ પછી, પંચકર્મ પછી?
લગભગ એકાદ મહિનો સાહેબ ચાલી હશે.
એકાદ મહિનો દવા ચાલી હશે, બરાબર.
જી,
એના પછી મટી, એ મટી તો આ દસ વર્ષથી એકે વખત નથી ઉપડી, બરાબર છે?
એકે વખત નથી સાહેબ, દસ વર્ષથી સો સો ટકા રિઝલ્ટ સાહેબ,
સો એ સો ટકા મટી ગઈ. અને એમાં પછી તમે જે એના માટે જે એલર્જીની ગોળી ખાતા હતા તે બધું બંધ થઈ ગયું.
બધું બંધ થઈ ગયું સાહેબ.
આપણી દવા એ દસ વર્ષથી બંધ છે, કોઈ પ્રોબ્લેમ નહીં.
તમારે કોઈ પ્રોબ્લેમ નથી સાહેબ.
તો હવે તમે બધું ખાઈ શકો છો?
હવે હું ખાઈ શકું સાહેબ, પણ બીકના મારે ખાલી એક દૂધ નથી ખાતો, હજુ ચાલુ કર્યું નથી.
હમ બરાબર. દૂધ તો મેં તમને ત્યારે ના પાડી કે ખાઈ નહીં શકો, બાકી બધું ખાઈ શકો, ખટાશ સાથે બધું રૂટીન બધું.
બટાકો તો હા ત્યારે ત્યાં, બાકી બધું ખાઈ શકું, ખટાશ છાશ બધું રૂટીનની અંદર.
એલર્જી ઉપડી છે ક્યારે?
ના, કોઈ જાતનું સાહેબ પ્રોબ્લેમ થઈ નથી હજી સુધી
ક્યારે નથી ઉપડી, બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મ આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો ખાસ કરીને બાબુભાઈનો કેસ એવા લોકો માટે ઉદાહરણરૂપ છે કે જે લોકો એવું સમજતા હોય કે એક વખત એલર્જીની તકલીફ મટશે, પંચકર્મ કરાવશું અને પાછું ફરીથી થઈ જશે, એવું નથી. એલર્જી જડમૂળથી મટી શકે છે જો પેશન્ટ વ્યવસ્થિત રીતે પંચકર્મ કરાવે, નિષ્ણાત ડૉક્ટરના માર્ગદર્શન પંચકર્મ થાય અને સાચું રીતે પંચકર્મ થાય તો ખરેખર આ મસ્ત વસ્તુ મટે છે.
સાહેબ.
એકદમ વ્યવસ્થિત થઈ ગયું. તમને એ સમયે કોઈ તકલીફ થઈ હતી પંચકર્મમાં?
એ સમયે કોઈ તકલીફ થઈ નથી સાહેબ.
બરાબર. અને એના પછી શરીર બહુ વધારે હલકું લાગ્યું હશે ને?
હલકું લાગ્યું, પેટ આખું અંદર જતું રહ્યું. પછી પહેલાં બહુ મોટું હતું પેટ.
બરાબર છે. હા, એટલે ઘણા બધા લોકો એવું પણ વિચારતા હોય કે પંચકર્મ સારવારથી જે છે નબળાઈ આવી જશે અથવા તો થાક લાગી જશે અથવા તો રોગમાં કાંઈ મુશ્કેલ થઈ જશે. પણ બાબુભાઈ જેવા લોકો ઉદાહરણ છે કે આ દસ દસ વર્ષ પહેલાં પંચકર્મ કરાવેલું છે, રોગને સાવ મટાડી દીધો છે, પણ પંચકર્મ દરમિયાન કોઈ જ જાતની તકલીફ થઈ નથી.
ખાસ વાત યાદ રાખો કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો છો તો પહેલાં એ ડૉક્ટરને એમ પૂછો કે આ પંચકર્મ સારવાર કરાવવાથી મારો રોગ કેટલો ઝડપથી દૂર થશે અને મને કોઈ મુશ્કેલી થશે કે નહીં. કારણ કે અમે જ્યાં પંચકર્મ સારવાર કરાવીએ છીએ એ ચરક સંહિતાની પદ્ધતિ પ્રમાણે કરાવતા હોવાને કારણે અમારી પંચકર્મ સારવારથી કોઈને કોઈ જ પ્રકારનું નુકસાન થતું હોતું નથી અને રોગ ઝડપથી દૂર થાય છે. સાથે સાથે આ પંચકર્મ સારવારની ખાસિયત એ છે કે તમે તમારા રૂટીન કામકાજ સાથે પણ આ સારવાર કરાવી શકો છો. બાબુભાઈ, તમે જ્યારે ટ્રીટમેન્ટ કરવા માટે આવતા તો તમે રૂટીન બધું કામકાજ કરી શકતા, તમારે તમારે નોકરી કરી શકતા આરામથી, તમારે સતત ઊભા રહેવાનું થતું નોકરીમાં, બરાબર ને?
હા, રૂટીન હું નોકરી કરતો સાહેબ, કમ્પ્લીટલી જતો, કોઈ પ્રોબ્લેમ નહીં. હા, કોઈ પ્રોબ્લેમ નતો.
કાંઈ પ્રોબ્લેમ લાગતો કે ન લાગતો? બરાબર છે. નિષ્ણાત ડૉક્ટર જો વ્યવસ્થિત રીતે પંચકર્મ સારવાર કરે ને સાચી રીતે તમારું નિદાન થયું હોય તો પંચકર્મ સારવાર કર્યા પછી રોગ ઝડપથી દૂર થતો હોય છે અને ફરીથી નથી થતો હોતો. ખાસ એ જોવાનું છે. બાબુભાઈ, તમે જે અહીંયા ટ્રીટમેન્ટ કરાવી, તે નિદાન થયું તમારું, એ બધું થયું, એના પહેલાં તમે લગભગ જે અલગ અલગ વિલાયતી દવા કરી હશે એમાં લગભગ કેટલો ખર્ચો કરી લીધો છે આશરે એ સમયે?
એની અંદર એ સમયની અંદર સાહેબ લગભગ દસથી પંદર હજારનો ખર્ચો તે સમયની અંદર થયેલો.
બરાબર છે. અને રિપોર્ટને આ તેને બધું કરાવ્યું છે, એમાં
હા, રિપોર્ટો કરાવ્યા હતા અલગ અલગ.
એલર્જીના રિપોર્ટ પણ કરાવ્યા હતા, બરાબર.
હાજી, એલર્જીના.
આપણે અહીંયા ટ્રીટમેન્ટ કરાવ્યા પછી એ પ્રકારની કોઈ દવાઓ લેવાની જરૂર નથી પડી ક્યારે, બરાબર ને?
કોઈ દવાઓ નથી.
અને લગભગ ચાર પાંચ ડૉક્ટરને તો બતાવ્યું છે, પાટણમાં પણ ડૉક્ટરને બતાવ્યું હતું, એમની દવાથી કેટલું સારું રહ્યું હતું?
પાટણમાં બતાવી હતા. હા, એમની દવાથી જ્યાં સુધી પંદર દિવસ સુધી દવાઓ ચાલી, પછી થોડા દિવસ પાછું ચાલુ થઈ ગયું છે.
હમ પાછું એવું ન ચાલુ થઈ ગયું, એ નહીં ખંજવાળ ચાલુ થઈ ગઈ, બરાબર છે.
એવું નહીં ચાલુ, એની ખંજવાળ ચાલુ.
અને આમ તમારો કોઠો ગરમીનો ખરો ને, તમને વસ્તુ દવાઓ ગરમ ઘણી પડતી પહેલાં, બીજી વિલાયતી દવા બહુ ગરમ પડતી ને, આપણી દવા ક્યારેય ગરમ પડી?
હા હા, ગરમ પડતી સાહેબ. ના સાહેબ, તમારી દવા અલગ.
બરાબર ને? એટલે એ પણ ખાસ જોવાનું છે કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો કોઈ પણ રોગ માટે, એ પછી તમે કોઈ ડૉક્ટર પાસે કરાવતા હો, કોઈ હોસ્પિટલમાંથી કરાવતા હોય, કોઈ મેડિકલ સ્ટોરમાંથી કોઈ દવા લેતા હો આયુર્વેદની, તમે હાથે ખાંડીને કોઈ દવા કરાવતા હો કે ઓનલાઈન કરાવતા હો, જો તમને આયુર્વેદ સારવાર ગરમ પડે છે તાત્કાલિક એ દવા બંધ કરો, કારણ કે આયુર્વેદની દવા જરાય ગરમ નથી. જો તમારું નિદાન સાચું નથી હોય તો જ તમને દવા ગરમ પડી શકે છે. અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ સંપૂર્ણ નિદાન પ્રમાણે કરતા હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે જો તમે એવું માનતા હો કે તમને આયુર્વેદ સારવાર ગરમ પડે છે તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. બાબુભાઈ, તમે જે આટલું સારું પરિણામ મળ્યું ને દસ વર્ષથી આજે તમને પ્રોબ્લેમ નથી થઈ, તો તમે એવા એલર્જીના દર્દીને શું કહેવા માગશો? તમે તમે જે પંચકર્મ કરાવ્યું, તમને અનુભવ થયો અહીંયા એના વિશે?
હું દરેક દર્દીઓને કહેવા માગું છું કે પંચકર્મ કરાવો અને કોઈ પણ રોગનું નિદાન ભલે લાંબો ટાઈમ સુધી ચાલે, પણ એને મૂળમાંથી એને દૂર કરી શકાય છે.
દૂર કરો, બરાબર છે. તમને આપણી હોસ્પિટલમાં જેમ કે તમે સમજો મારી હોસ્પિટલમાં તમે દવા કરાવવા આવ્યા, એનાથી પહેલાં તમે લગભગ ચાર પાંચ વર્ષથી આ વસ્તુથી હેરાન થતા, તમે ચાર પાંચ ડૉક્ટર બદલ્યા હશે, બરાબર છે, એલર્જીની ગોળી રોજ ખાવી પડતી અને ખર્ચો પણ ઘણો બધો કર્યો, બરાબર છે.
જી
પણ આપણી સારવાર અને આપણી દવાથી જેટલું સારું રિઝલ્ટ જેટલું ઝડપથી મળ્યું એવું ક્યારે લાગુ પડે એટલી ઝડપથી દવા કોઈ?
ના સાહેબ, તમારી દવાથી ઘણું ઝડપથી અને સારું એવું થઈ ગયું છે રોગનું એકદમ
અને હજી સુધી દસ વર્ષથી રોગ પાછો ઉથલો નથી માર્યો.
પાછો નથી આવ્યો સાહેબ. એ મેઇન વસ્તુ છે.
સૌથી મેઇન વાત એ છે, નહીં તો તમે એવું સાંભળ્યું છે કે એલર્જીની ગોળી બંધ થાય વળી તકલીફ થઈ જાય, એ કાંઈ નથી થયું, બરાબર ને?
ના, ચાલુ જ રાખો. ના, હું ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ તમારો.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.